નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 1, જેનું નામ છે મજા તો માળિયામાં કાતરિયામાં, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન vishva guru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 1, મજા તો માળિયામાં કાતરિયામાં. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવો, જેમાં ઉંદર તો ર પરથી રમત, ત પરથી તલવાર, ર પરથી રમકડા, ડા પરથી ડાગલો, લો પરથી લોખંડ, ડ પરથી ડમરું અને રૂ પરથી રૂમાલ. એવી રીતે કેડી પરથી, ડી પરથી ડીલ, લ પરથી લવિંગ, ગ પરથી ગણેશ, શ પરથી શરણાઈ, ઈ પરથી ઇનામ અને મ પરથી મરચા. ત્યાર પછી પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરીને અર્થસભર શબ્દ લખો, જેમાં પહેલામાં બનશે અઠવાડિયું, બીજામાં બનશે કાતરિયું, ત્રીજામાં બનશે સીતાફળ અને ચોથામાં બનશે સંતા કુકડી. ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા વાક્યોને આધારે ખરા ખોટા જણાવો, જેમાં પહેલું, ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ, તો ખરું. બીજું, ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ, તો ખોટું. ત્રીજું, એક જ થાળીમાં ચારેય સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું, તો ખરું. અને ચોથું, કૂદકા મારવાની દરખાસ્ત મરલે મૂકી હતી, તો ખોટું. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને લખો. તો પેલું આવશે, મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો ન જવાય જ નહીં. બીજું આવશે, બપોર આખી ફિયોનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્યાર પછી ત્રીજું આવશે, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. અને ચોથું આવશે, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંની ધમાચકડીને આનંદ કિલ્લોના જ ભણકારા વાગતા હતા.
ત્યાર પછી પ્રશ્ન 5, વાક્યમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે તેને સવળા કરી સાચું વાક્ય બનાવો. જેમાં પેલું આવશે, તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે. બીજું, રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. ત્રીજામાં થશે, આ ઘરના સાચા માલિક કોણ છે? ચોથું, આપણા ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ત્યાર પછી આપેલ વાક્યમાં લીટી કરેલ શબ્દનો વિરોધી અર્થ શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી લખો. તો પેલામાં આવશે, ફિયોનાને અજવાળામાં જવું ગમે છે. બીજું, ફિયોના ગરીબ પરિવારની દીકરી ન હતી. ત્રીજું થશે, ડોલી, પર્લ અને મર્લ ત્રણેય સાજા ખાટલામાં સૂતા ન હતા. ચોથું, મોટી બહેન ઘોડિયામાં નથી. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન, નીચેના શબ્દો શોધી અને તેની ફરતે ગોળ કરો અને તેના સમાનાર્થી શબ્દો છે તે પણ આપણે વિભાગ 2 માંથી શોધવાના છે. તો જુઓ, ચોરસ આપણે કરેલા છે, જેમાં બીકણ એટલે થશે ડરપોક, પરિચિત એટલે થશે ઓળખીતું, અવાજ એટલે થશે નાદ અને પોલીસ એટલે થશે સિપાઈ. ત્યાર પછી પ્રશ્ન 8, નીચેના વાક્યમાં કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને પ્રશ્ન વાક્ય બનાવો. જેમાં પહેલું પ્રશ્ન બનશે, કોણ રસોઈ ઘરમાં છે? બીજામાં પ્રશ્ન બનશે, સંજય અને મીનાને શાની મજા આવી? ત્રીજામાં, કોની ઢીંગલી ખોવાઈ હતી? અને ચોથામાં, સમિધે કઈ પરીક્ષા પાસ કરી? ત્યાર પછી પ્રશ્ન 9, સંયોજકોનો ઉપયોગ કરી અને વાક્ય પૂરું કરવાનું છે. જેમાં પહેલામાં વાક્ય થશે, મોહન ખેતર અને વાડીએ ગયો હતો. બીજામાં થશે, સમિધ દૂધ પીધું હતું પણ સાર્થકે દૂધ પીધું ન હતું. ત્રીજામાં થશે, નીરવે ચા કે કોફી નથી ગમતી. ચોથું, દીકરો બીમાર હતો તેથી માં ઉદાસ હતી. ત્યાર પછી પાઠના આધારે કોઈ પણ બે સંવાદ લખવાના છે, જેમાં ફિયોનાના અને તારું અને મારું નામ ડોલી, આનું પર્લ અને પેલીનું મર્લ અને પણ એ હિંચકા ખાય છે તે અમારો ભાઈ છે. ત્યાર પછી બીજામાં ડોલી, તારું નામ શું? એમાંની એકે પૂછ્યું. ફિયોના મહેરા. અને પર્લ, એ આવ આપણે કૂદકા મારીએ. પર્લે દરખાસ્ત મૂકી પણ નીચે બધું ખરવા માંડતા માં નીચેથી બરાડી. આયા, તો ચાલ નીચે ઉતર, આવા ભિખારડાઓ જોડે તે તારાથી રમાતું હશે? તારો વેશ તો જો, ઘરે જઈને પહેલી વહેલી મારે તને નવડાવવી પડશે. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોની મદદથી 5-7 વાક્યો લખો, જેમાં મને મારા સાહેબે લેસન આપ્યું છે, તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું, હું અને મારી બહેનપણી લેસન કરવા બેઠા, તમારા બધામાં સૌથી મોટું કોણ છે? અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા, તારી બહેનનું નામ શું છે? હું ઘણી વખત બીમાર પડી જાઉં છું અને તું મારી ચિંતા ના કરતી.
ત્યાર પછીનો પ્રશ્ન 12મો, ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોનું ઘર વધુ ગમ્યું, કેમ તે લખો. તો મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું, કારણ કે ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભ શ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરના દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ ખૂબ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં 32 ભાતના પકવાન બનતા હતા. ફિયોનાના ઘરમાં સુવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર ખૂબ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 મજા તો માળિયામાં કાતરિયામાં ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન vishva guru STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.